સુરતમાં વૃદ્ધ મહિલા પાનનો ગલ્લો ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવતી હતી. તે સમયે અચાનક જ બે વ્યક્તિઓ તેમના દુકાને આવ્યા, બોલાચાલી કરી, ઝઘડો કરીને દુકાનમાં તોડફોડ ચલાવી હતી. તે સમયે આ બંને આરોપીઓમાંથી એક આરોપીએ વૃદ્ધ મહિલાના છાતીના ભાગે હથોડી વડે હુમલો કરીને તેને ગળામાંથી સોનાનું મંગળસૂત્ર ખેંચીને ભાગી ગયા હતા. તે અનુસંધાને અડાજણ પોલીસ મથક ખાતે મારામારી અને લૂંટની ફરિયાદ નોંધવામાં આવી હતી. તપાસના ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સુરત શહેરના અડાજણ ખાતે આવેલ એસએમસી આવાસમાં એક વૃદ્ધ મહિલા કે જે પાનનો ગલ્લો ચલાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. 2 જૂનના રોજ જ્યારે તે મહિલા પાનના ગલ્લા પર બેસી હતી ત્યારે એક અચાનક બે ઈસમો આવ્યા અને તેની સાથે બોલાચાલી કરીને ઝપાઝપી કરી હતી. તે જ દરમિયાન બંને આરોપીઓમાંથી એક આરોપી હથોડીની લઈને મહિલાના છાતીના ભાગે મારી દઈને ગળામાં રહેલ સોનાનું મંગળસૂત્ર ખેંચીને ત્યાંથી ભાગી ગયા હતા. જે અનુસંધાને અડાજણ પોલીસ સ્ટેશન ખાતે મારામારી, લૂંટ અને ચેન સ્નેચિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે આરોપીઓને શોધવા માટે અડાજણ પોલીસની ટીમ સાથે સાથે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાયું હતું. ત્યારે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી હતી, જે ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓની ધરપકડ કરી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ગુલામ મુસ્તફા ભટિયારા અને મોહમ્મદ શાકિર ગુલામ શાબિર ભટિયારાની ધરપકડ કરાઈ છે. કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગણી કરવામાં આવેલ છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.
Surat શહેરમાં અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ 2/6/2024ના રોજ એસએમસી આવાસમાં એક વૃદ્ધાબેન એ ગલ્લો ચલાવે છે. એ ગલ્લાવાળા વૃદ્ધાબેનને બે આરોપીઓ આવી છાતીના ભાગે હથોડી મારી અને મંગળસૂત્રની લૂંટ કરી ભાગી ગયેલા હતા. જેની બાતમી ગતરોજ ક્રાઇમ બ્રાન્ચને મળતા એમાં બે આરોપીના સંડોવાયેલા હતા, ગુલામ મુસ્તફા, મોહમ્મદ સાકી ગુલામ સબીર ભટિયારા, જે બંને મહિધરપુરાના રહેવાસી છે. બંને આરોપીની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી રાખેલ છે અને અડાજણ પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરેલ છે.
આની સાથે અન્ય લોકો કોઈ જોડાયેલા છે સાહેબ?
આ આરોપીઓના વિરુદ્ધમાં બીજા કોઈ અન્ય ગુનાઓ નથી, પ્રથમ ગુનાઓ છે. એમની જરૂરિયાતના કારણે એ લોકોએ આ લૂંટ કરેલી હતી.